નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. મંદિરમાં પ્રવેશવાનો કર્યો ઇનકાર, ખ્રિસ્તી આર્મી ઓફિસરની ગઈ નોકરી, તો સીજેઆઈ સૂર્યકાંતે લીધો મોટો નિર્ણય. મને હાથ લગાવ્યો તો દેશભરમાં ભાજપનો પાયો હચમચાવી નાખીશ, બંગાળ પર કબજો કરવામાં ગુજરાત જતું રહેશે, મમતા બેનર્જીની કેન્દ્રને અપાઈ મોટી ચેતવણી. પાક નુકસાની અને બંધુ આ મંજૂરીમાંથી મુક્તિની માંગ સાથે ખેત મજૂરો અને કલેક્ટર સુધી રેલી યોજી અમરેલીમાં. શિક્ષણની અસર થતી હશે તો બીએલનું કામ શિક્ષકો સિવાય અન્ય કર્મચારીઓને સોંપાશે, કોઈ પણ દબાણ ન કરવા કલેક્ટરોને સૂચના આપવામાં આવી. બંધારણ જ રામચંદ્ર ભાદ્રાનો એક ઈલાજ, એસસી એસટી એક્ટને ખતમ કરવા નિવેદન પર ઉદિત રાજનો વળતો પ્રહાર. જન્મના દાખલામાં હવે માતાનું નામ અને અટક લખી શકાશે. ગુજરાતમાં બર્થ સર્ટિફિકેટના નવા નિયમો લાગુ કરવામાં આવ્યા. અયોધ્યામાં 500 વર્ષની પ્રતીક્ષાનો આવ્યો અંત, હવે ધ્વજારોહણ સાથે સંપૂર્ણ થયું રામ મંદિરનું નિર્માણ. અંબાલાલ પટેલે કડકડતી ઠંડીની વચ્ચે વરસાદની કરી આગાહી, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ફરી પડી શકે છે કમોસમી વરસાદ. અમદાવાદ શહેરમાં જે બૂથમાંથી ભાજપના મતદારો ઓછા થયા હોય તેમને ફોર્મ ભરાવો, હોદ્દેદારોને કડક સૂચના અપાય. અમદાવાદ પ્લેન ક્રેશના વિમાનમાં ઉડાન પહેલા 48 કલાકમાં 3 મોટા ઇલેક્ટ્રિક ફોલ્ટ હતા, નવા રિપોર્ટમાં ખુલાસો થયો. મુખ્યમંત્રીએ સરકારી વિભાગોમાં ખાલી જગ્યાઓ પર ભરતી કરવા મુખ્ય સચિવોને સૂચના આપવામાં આવી. અમદાવાદમાં બીએલઓ પર કામનું ભારણ ઘટશે, મદદે આવશે 3000 કર્મચારીઓની ફોજ, હવે કલેક્ટરનો મોટો નિર્ણય લેવામાં આવ્યો. ગાંધીનગરની ઝડપાયેલા 3 આતંકી એનઆઈએના હવાલે કરવામાં આવ્યા, 73 સગીરીતો સહિતના સંપર્કમાં હોવાનો તપાસમાં થયો મોટો ખુલાસો. જામનગરમાં પોલીસ તંત્ર દ્વારા મેગા કોમ્બિંગ, હવે અધિકારીઓ સહિત 150થી વધુનો પોલીસ કાફલો ત્રાટક્યો. સોના ચાંદીના બજારમાં મોટો ઉછાળો જોવા મળ્યો, ચાંદીના ભાવમાં એક ઝાટકે રૂપિયા 2000નો વધારો, તો ગ્રાહકો માટે અગત્યના સમાચાર સામે આવ્યા. ગુજરાત પર તોળાઈ રહ્યું છે વાવાઝોડાનું મોટું સંકટ, અરબ સાગર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ. ભારતનું બંધારણ સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે મહેનતનું અર્ક છે અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આપ્યું મોટું નિવેદન. અમદાવાદમાં ચંડોળા તળાવ અને ઈસનપુરમાં ડિમોલિશન કામગીરીનું શહેર પોલીસ કમિશનરે કર્યું નિરીક્ષણ. ઠંડીનું આગમન થયું, પ્રદૂષિત હવાથી અમદાવાદ બેહાલ બન્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોસ્પિટલોમાં વાયરલ ફીવરના રોજ 1000 કેસ નોંધાય છે. સોશિયલ મીડિયા પર સમાચાર ફેલાઈ રહ્યા છે કે રિઝર્વ બેંક 5000 રૂપિયાની નવી નોટ બજારમાં લાવવા જઈ રહી છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયો દાવો. થરાદમાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રસ્તા પર ઉમટ્યા લોકો, જિલ્લા કલેક્ટરને આપ્યું નિવેદન પત્ર.
નીતિશ કુમાર ફરીથી સરકારમાં આવતા જ લાલુ પરિવારને આપ્યો મોટો ઝટકો, રાબડી દેવીને ફટકારી મોટી નોટિસ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંધારણ દિવસ પર 9 ભાષાઓમાં બંધારણના અનુવાદનું વિમોચન કર્યું. મહેસાણાના દૂધસાગર ડેરીને ચૂંટણીમાં મતો ખરીદાયા હોવાનો મોટો દાવો, પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે લગાવ્યો મોટો આરોપ. ગુવાહાટી ટેસ્ટમાં ભારતનો 408 રને પરાજય થયો. 25 વર્ષ બાદ દક્ષિણ આફ્રિકાએ ભારતને કર્યો સિરીઝમાં વ્હાઇટ વોશ. બંગાળની ખાડી અને અરબી સમુદ્રની સિસ્ટમથી ગુજરાતના હવામાનમાં પલટો શક્ય, નિષ્ણાતોની આગાહી કરવામાં આવી જાહેર. મોરબી મહાનગરપાલિકા દ્વારા વન વીક રોડ અંતર્ગત લીલાપર ચોકડી પાસે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ગુજરાત ભાજપના સાંસદે રાહુલ ગાંધીને લખેલા આમંત્રણ પત્રથી ખળભળાટ મચી ગયો, કહ્યું કે તમને ફાયદો થશે. નવસારી શહેરને 475 કરોડના વિકાસ કાર્યોની ભેટ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એરપોર્ટ જેવી સુવિધા ધરાવતું એસટી બસ ટર્મિનલ ખુલ્લું મુકાયું. ઇઝરાયેલને યુદ્ધ ભારે પડતું દેખાય છે, સદીઓથી ભારતમાં રહેતા યહૂદીઓને પાછા લેશે અને નેતન્યાહુ સરકાર. અમદાવાદની મેઘાણીનગર પોલીસની મોટી કાર્યવાહી કરવામાં આવી, 10 કિલો ગાંજા સાથે એક શખ્સની કરવામાં આવી અટકાયત. ચીન ગમે તે બોલે, અરુણાચલ ભારતનું અભિન્ન અંગ છે, મહિલા સાથે દુર્વ્યવહાર મામલે વિદેશ મંત્રાલયનો ડ્રેગનને આકરો જવાબ. અમદાવાદના દધીચી બ્રિજ પરથી આત્મહત્યાનો પ્રયાસ કરતા યુવકનો દિલ ધડક બચાવ કરવામાં આવ્યો, બે જાબાજ યુવાનોએ બચાવ્યો જીવ. કેનેડામાં ખાલિસ્તાની બેફામ થયા, ભારત વિરોધી સૂત્રોચ્ચાર કર્યા અને તિરંગો ફાડ્યો, ખુલ્લેઆમ ખાલિસ્તાન જનમત સંગ્રહનું આયોજન કરવામાં આવ્યું. ચૂંટણી પંચે હવે ભાજપ કમિશનના ફેરવાઈ ગયું છે. એસઆઈઆરના વિરોધમાં 3 કિમીની રેલી અગાઉ મમતા બેનર્જીનું સંબોધન. આઈસીસીએ ટી20 વર્લ્ડ કપ 2026નું શેડ્યુલ કર્યું જાહેર, ભારત પાકિસ્તાન વચ્ચે 15 ફેબ્રુઆરીએ રમાશે મેચ. ચીની વિરુદ્ધ કંઈ પણ મોટું કરવાનું છે યુરોપિયન યુનિયન, રેર અર્થ મિનરલ્સને લઈને આપી ચેતવણી. છત્તીસગઢમાં 19 મહિલા સહિત 28 માઓવાદીઓનું આત્મસમર્પણ, 22 પર કુલ રૂપિયા 89 લાખનું ઇનામ હતું. ભારત હવે હથિયાર ખરીદનાર નહીં, ટેકનિક બનાવનાર અને નિકાસ કરનાર શક્તિ બન્યું, રાજનાથસિંહનું મોટું નિવેદન આવ્યું સામે. સેવન્થ ડે સ્કૂલને આપેલો પ્લોટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પરત લેશે, વિદ્યાર્થીની હત્યા બાદ આપેલી 3 નોટિસ છતાં ખુલાસો ન થતાં કાર્યવાહી કરાય. પેન્શન મામલે સરકારની સલાહ, કહ્યું કે કેન્દ્રીય કર્મચારીઓને 30 નવેમ્બર સુધીમાં જ નિર્ણય લે, નહીં તો નવી યોજનાઓને લાભ ઉઠાવવાની તક સમાપ્ત થઈ જશે. કસ્ટડીમાં હિંસા અને મૃત્યુ થવું એ સિસ્ટમ પર એક કલંક છે, દેશે આવી ઘટના સહન નહીં કરે, હવે સુપ્રીમ કોર્ટની કડક ટિપ્પણી આવી સામે.
મુગલોએ સાહિબજાદાઓ સાથે ક્રૂરતા કરી, ગુરુ તેગ બહાદુર સિંહના શહીદ દિવસ કાર્યક્રમમાં બોલ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. અરુણાચલના મામલે ચીનનો ફરી મોટો દાવો, કહ્યું કે જંગનાનના અમારું છે અને અમે ભારતીય મહિલાને હેરાન કરી નથી. કચ્છ બોર્ડર પરથી ઘૂસણખોરી કરતા પાકિસ્તાની નાગરિક ઝડપાયો, સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન પૂછપરછ કરવામાં આવી. ભાવનગર જિલ્લાની 7 વિધાનસભામાં સરની જ 68.66% કામગીરી પૂર્ણ થઈ, તો મતદાર યાદીની ખાસ સઘન સુધારણાની 22 દિવસથી ચાલતી હતી કામગીરી. ખેડા જિલ્લામાં એસઆઈઆરની 67% અને આણંદ જિલ્લામાં 62.69% કામગીરી પૂર્ણ. મતદાર યાદી ખાસ સઘન સુધારણા અંતર્ગત બીએલઓ પર કામનું ભારણ. મારા પેટનું પાણી પણ નહીં હલે, પોલીસ પરિવારના વિરોધ વચ્ચે જિગ્નેશ મેવાણીએ કર્યું મોટું એલાન. હવે આવો ન્યાય નહીં ચાલે, 50% વસ્તી છતાં ઠાકોર સમાજની બાદબાકી, અલ્પેશ ઠાકોરે ફૂંક્યું રણશીંગુ. આજે રાત સુધીમાં ઇથોપિયાના જ્વાળામુખીનો વાદળ ગુજરાતમાં તે પહોંચી જશે, નવો રિપોર્ટ આવ્યો સામે. ટી20 વર્લ્ડ કપ 2026 માટે રોહિત શર્માને મળી મોટી જવાબદારી, જય શાહે કરી મોટી જાહેરાત. અમેરિકાથી ખબર આવતા જ ભારતીય શેર બજારમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો, સેન્સેક્સ નિફ્ટી રેકોર્ડ બન્યા. હિંમતનગર જીઆઈડીસી ઓવરબ્રિજ પર ટ્રક અને રોડ રોલર વચ્ચે ટક્કર થતાં એન્જિનિયર સહિત 4 લોકોના કમકમાટી ભર્યા થયા કરુણ મોત. ગુજરાતની હવા બની ઝેરી, અમદાવાદ, રાજકોટ સહિત 8 શહેરોમાં એક્યુઆઈ ઘાતક સ્તરે પહોંચી ગયો. અમેરિકામાં દવા મોકલવાના બહાને ઠગાઈનું કોલ સેન્ટર ચલાવતા 24 લોકો ઝડપાયા, નવરંગપુરા પોલીસના દરોડા પાડવામાં આવ્યા. ગાંધીનગરમાં વહેલી સવારે ડિમોલિશન લગાવવામાં આવ્યું. અડાલજ ઝુંડાલ રોડ પર ગેરકાયદે ધાર્મિક દબાણ દૂર કરાયું. ઉત્તર પ્રદેશમાં લગ્ન સમારોહથી પાછા આવતા જાનૈયાઓની કાર નહેરમાં ખાબકી, 5 લોકોના થયા કરુણ મોત. ઘૂંટણીએ લાવી દેવા માંગતા હતા, દક્ષિણ આફ્રિકાના કોચના નિવેદનથી વિવાદ સર્જાયો, ભારત વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરવામાં આવી જાહેર. કર્ણાટકમાં મુખ્યમંત્રી બદલાશે, ધારાસભ્યના દાવાથી કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો, સ્ક્રીડેટ અને ડીલનો મોટો દાવો. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.